મારું નામ સોહિલ ચિસ્તિયા છે આજે હું અને અમારા ચિસ્તિયા ફાઉન્ડેશનની ટીમ અને ખંભાતના સ્થાનિક આગેવાનો ખંભાત સિટી પોલીસ સ્ટેન્ડ ગયા હતા અમારું ખંભાત સિટી પોલીસ સ્ટેન્ડ જવાનું મુખ્ય કારણ એવું હતું કે ગઈકાલે ખંભાતના એક મેળાની અંદર અમુક વિકૃત માનસિકતા ધરાવતા લોકો દ્વારા સમગ્ર વિશ્વના મુસ્લિમ સમાજનું મહાન પવિત્ર ગ્રંથ કુરાન શરીફ અને અમુક કિતાબોના પેજ ફાડીને આ લોકોએ ખંભાતના લોકમેળાની અંદર એક ચગડોળમાં ઉપર જઈ આ ફાળેલા પેજને અપમાનિત થાય તે રીતે ઉછારવામાં આવ્યા તેની સાથે સાથે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરવામાં આવ્યો તેના અનુસંધાને ખંભાત પોલીસે ગઈકાલે આ લોકો સામે ફરિયાદ દાખલ કરી ચારે ચાર આરોપીની ધરપકડ કરી અમે ખંભાત પોલીસે આરોપીની ધરપકડ કરી તેની કામગીરીને બિરદાવીએ છીએ પણ તેમ છતાં અમારે આજે જવાનું મુખ્ય કારણ એવું હતું કે ખંભાત પોલીસને અમે લેખિત અને મૌખિક રજૂઆત કરી અને આપ મીડિયાના માધ્યમથી પણ અમે જણાવવા માંગીએ છીએ કે જે આ ચાર આરોપીને પકડવામાં આવ્યા ચારે ચાર આરોપીની ઉંમર અઢાર વર્ષથી ઓછી છે એટલે આ લોકોએ આ કામ કરેલું નથી આ કામ બીજા દ્વારા કરાવડાયું છે અને કરાવવાનું કારણ હિન્દુ મુસ્લિમ એકતા જોખમાય શાંતિ ડોળાય અને પલિતો ચંપાય તે છે આ ચારે ચાર આરોપીની ઘનિષ્ઠ તપાસ થવી જોઈએ તેની સાથે સાથે ગનિષ્ઠ તપાસ થયા પછી જે પણ આરોપીનું નામ ખુલે તે ભલે કોઈ પણ સમાજનો હોય કોઈ પણ પાર્ટીનો હોય અને ગમે તેવો ચમળબંધી હોય તેણે આ બહુ ખોટું કામ કર્યું છે આ ઘટના બિલકુલ નિંદનીય છે આનાથી સમગ્ર મુસ્લિમ સમાજ ની લાગણી દુભાઈ છે સમગ્ર મુસ્લિમ સમાજ રોષે ભરાયો છે જેથી કરી અમારી પોલીસ એવી રજૂઆત છે કે આ તપાસ બાદ જે પણ નામ નીકળે તેની તેની સામે સામે કાયદેસરની કાર્યવાહી જોઈએ કડકમાં કડક પગલા લેવા જોઈએ તાત્કાલિક ધોરણે ધરપકડ થવી જોઈએ અને આ વિડીયો સોશિયલ મીડિયામાંથી ડિલીટ થવું જોઈએ જેના માટે અમે ખંભાત સિટી પોલીસ સ્ટેશન ગયા હતા તે અમને જવાબદાર અધિકારી તરીકે ડીવાયપી સાહેબ પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ અને બીજા જવાબદાર અધિકારી મળ્યા હતા તેઓ અમારી વાત શાંતિથી સાંભળી હતી અને અમોને સાંત્વના આપી હતી કે આની અંદર અમે નિષ્પક્ષ તપાસ કરીશું અને જે પણ આરોપી હશે તેને કડક કડક સજા થાય તેવી જોગવાઈ કરીશું જેથી અમે પોલીસ પ્રશાસનનો આભાર તેની સાથે સાથે મારું જાહેર જનતાને એવું કેવું છે કે ખંભાતની અંદર અત્યારે પૂરતો ચાપતો પોલીસ બંદોબસ્ત છે કોઈ પણ જાતનું છમકલું છે નહીં બિલકુલ શાંતિ અને સલામતી છે જેથી ખોટી અફવાઓ ફેલાવી નહીં અને ખોટી અફવાઓમાં આવું નહીં અસ્તુ જય હિન્દ જય ભારત